વરસાદ, પંખી, મનક, ગાયો સબ અણહારું તો આશા રાખે વણતી કરીને આ વૃક્ષની જરૂર છે. અને વણતી આ મહેનત કરીને કે ભાઈ વેપરો તો આપણે હેંગોની શુભ મળે, સોયડા મળે, ફળ મળે હેંગ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા, વણતી.
પર ટ્રી અઢીસો ત્રણસો રૂપિયા તમે ખર્ચી શકો તો પણ આપણે આપણા ઘરમાં જેટલા પરિવારના લોકો છે એના નામના દસ પંદર પચાસ જે વૃક્ષો થાય એ વાવીએ તો એ રીતે પણ આ ખાસું મોટું પેલું કહે ને ટીપે ટીપે સરોવર ભરાય એ પ્રક્રિયા આખી થઈ શકે. ઝામ્બિયાનું પાટનગર લુસાકા, કદાચ સ્પેલિંગમાં આમ તેમ થાય, પણ એમાં પ્રાણી સંગ્રહાલય અને પ્રાણી સંગ્રહાલયમાં અનેક પ્રાણીઓના પાંજરા અને દરેક પાંજરાની બહાર એક પ્લેક લગાવેલી હોય, એમાં જે પ્રાણી હોય એનું નામ લખ્યું હોય અને એનો પરિચય લખ્યો હોય, એની લાક્ષણિકતા એ પ્રાણીની. એક પાંજરું હતું એ ખાલી હતું અને એની અંદર એક અરીસો હતો અને બહાર લખ્યું હતું પરિચયમાં, માણસ દુનિયાનું સૌથી ખતરનાક પ્રાણી. સહેમત થશો તમે બધા જ આ વાત ઉપર. અને સૌથી ખતરનાક એટલા માટે કે એ સર્જન ઈશ્વરે જે કર્યું છે ને એવું જ ટેકનોલોજી અને અનેક બાબતોને લઈને જો પોઝિટિવલી વિચારે તો અનેક સર્જન પણ કરી શકે છે અને એવી જ રીતે અનેક વસ્તુઓને ડિસ્ટ્રોય પણ કરી શકે છે. એટલે જ પૃથ્વી પરથી જંગલોનું પ્રમાણ જે ઘટ્યું એ એણે નિર્માણનું નહીં પણ એને બગાડવાનું કાર્ય કર્યું હોય. એ બગાડવાનું કાર્યમાં પ્રકૃતિને આપણે સૌથી વધારે માનવજાતે નુકસાન પહોંચાડ્યું છે અને એના કારણે આખી પૃથ્વી એક જુદા પ્રકારની તકલીફો ઊભી થઈ છે આખી પૃથ્વી માથે, અને એ તકલીફોના નિવારણ માટે ક્યાંક ને ક્યાંક આપણે પ્રયત્નો કરવા પડશે એવું લાગે છે. Doctor K R Shroff foundation, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, ઈશ્વરે એમને ખૂબ ધન આપ્યું અને ધન આપ્યા પછી એનો ઉપયોગ માત્ર પોતાના માટે એટલે સ્વ માટે ન કર્યો, એણે સર્વ માટે એ ધનને ખર્ચવાનું નક્કી કર્યું. શિક્ષણ ક્ષેત્રે તો એ ખૂબ બધું કામ કરે અને આમ એવું થાય કે હજાર જેટલી નિશાળમાં એ શિક્ષકો મૂક્યા છે એમણે, એમને પગાર એ પોતે આપે છે, જેથી દેશનું ભાવિ સરસ રીતે એનું ઘડતર થાય. બાળકોના ઘડતર માટેનું તો મજાનું કાર્ય કરે, પણ આ વૃક્ષો થકી દેશનું અને ભાવિ પેઢીને સુંદર વાતાવરણ આપવાનું કાર્ય doctor K R Shroff foundation કરી રહ્યું છે. અને આ બેવટા ગામ છે થરાદ તાલુકાનું અને ત્યાં નવ હજાર વૃક્ષો doctor K R Shroff foundation અને VSSM સાથે મળીને અહીં વાવ્યા છે. બેવટા ગામના લોકો પણ એટલા જ ઉત્સાહી અને બહુ વૃક્ષપ્રેમી છે, એટલે આટલા સરસ રીતે માવજત કરીને એક વર્ષમાં એમણે આ ઉછેર્યા છે. અને એવું થાય કે બેવટાની જેમ દરેક લોકો જો જાગે તો આવા મજાના ગ્રામવનો એમના ગામમાં પણ થઈ શકે. આ વર્ષે અમે પાંચ લાખ વૃક્ષો, આમ ટોટલ અમારા ચૌદ લાખ કરતાં વધારે વાવ્યા, એમાંથી તેર લાખ અત્યારે ઉછરી રહ્યા છે અને એમાં આ બેવટાના નવ લાખ, એમાં ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશને લગભગ ચાર લાખ વૃક્ષો કરવામાં એમનો બહુ જ મોટો ફાળો છે. પ્રતુલભાઈ, તમારો ખૂબ આભાર માનું છું અને એવું કહીશ કે ઈશ્વર તમારા જેવી મતિ અને તમારું જેવું ધન વાપરી શકવાની ક્ષમતા હોય ને એવું અનેકને આપે એવી શુભભાવના પણ વ્યક્ત કરું. અને અનેક સ્વજનો છે પ્રતુલભાઈની જેમ જ, જે ઘણી મદદ પણ કરતા હોય છે. બેવટાના લોકો પણ અમારી સાથે છે. એ લોકોને આ ગ્રામવન થયું તો શું લાગ્યું, એમના શું અનુભવો છે એની પણ વાત કરીએ.
વરસાદ, પંખી, મનક, ગાયો સબ અણહારું તો આશા રાખે વણતી કરીને આ વૃક્ષ જરૂર છે. અને વણતી આ મહેનત કરીને કે ભાઈ વેપરો તો આપણે હેંગોની શોક મળે, સોયડા મળે, ફળ મળે હેંગ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા, વણતી બાબુ
તો બેવટા વાસીઓએ તો બહુ મહેનત કરી છે તમે બધાએ, આટલા સરસ એક દોઢ વર્ષમાં ઉછરી જવાય બહુ મોટી વાત છે એમ.
ભાઈ. હા બાબુ, અમે આ તો મહેનત તો કીધા વગર તો નહીં વેનો તો બાળક વાળો ઉછરણો.
વસ્તુ એવી એક સેવા સેવાની વસ્તુ એમ.
આ તો સેવાની વસ્તુ એ ભેગા મોડો ને ઉનાળા ખૂબ ગરમ પડી, તાપ પડ્યો, હાથ દિવસ તો ખૂબ ભઠ્ઠ જાડો પડ્યો, પણ ચાલુ રાખ્યો પોણીથી બીજો ત્રીજો કોણની સેવાથી રોજોથી વોનરોથી ખૂબ આ મહેનત કરવી પડે દરે
હા, જેથી પર્યાવરણ માટે
આમ તો રોજ અને વાંદરા અને ભવિષ્યમાં એ શેલ્ટર મળવાનું જ છે,
દવે.
એમ
હા,
પણ અત્યારે આપણે
અત્યારે
આ ઉછેરવા તો પડે ને,
બચાવીએ છીએ, ઉછેર્યા પછી એને
બચાવવા માટે આ જરૂર.
બચ્ચા વાળો
આપશું.
હા,
બસો નેનો વેદરે તો બંને ઉછેર ન પડે, મોટો ઉગા પડી તો અપન હમો સેવ કરી ભલે બાપુ
બરાબર છે, બરાબર. એટલે આને ખોખત રાખીને એને ઉછેરવાનું ગામ લોકોએ તમે સૌએ કર્યું અને ગામ રાજી છે.
ખો. હા, ગામ આખો રહી સેવ અને ગામ રાજી છે કે ખૂબ કે આ કડો આનંદ આવ્યો કડા ભવિષ્યમાં.
સારો એવો તમારા સહયોગથી આ કામ થઈ ગયું અમારે.
અને થોડો થોડો આભાર મને બાપુ, થોડા સહયોગથી ગણી જો આણા નહીં કીધો વે તો આપણે અતરો નહીં વેત.
કેટલું ના થાત,
હા,
એટલો ન થાય.
બરાબર ના થાત, બરાબર છે.
થોડો કરત પણ અતરો નહીં. ભલે બાપુ, ધન્યવાદ.
ખૂબ સરસ. તમારે કંઈ કહેવું છે?
અમે આ અમે આ ગૌશાળામાં કરીએ એવી ટાઈપનો છોટો કરે એવો મોટો
હા, ગૌશાળા.
આવું ગૌશાળામાં નાના થયા છે
અમારાથી ન થાય એમ, પણ તમારા સહયોગથી કરીને અમારે વૃક્ષ અને પર્યાવરણનો માટે ખાસ એવો
હા, આ અત્રા બેળા હુઆ ન કરતો ન્યાના છે મેં.
નવ હજાર જેટલા વૃક્ષો, હવે બીજા બાબત પાછા
નવ હજારના વૃક્ષો અમે ઊભા કર્યા અને ગામ બીજા લગભગ દસ હજાર વૃક્ષોનું વાવેતરનું નક્કી અમે કરવું છે. અડધી લગભગ પાંચ હજાર વૃક્ષો વાવે એટલી તો જગ્યા અમે નક્કી કરીને જ રાખી છે,
નક્કી કરી દીધી છે,
હમ
તારબંધી કરી નાખી છે, પણ હવે અડધી નો તમારે સહયોગ કરવો પડશે,
કરવો પડશે.
હમ
એના માટે અમે રોકાઈને બેઠા છીએ.
<laughs> આમ છે ને આખું બનાસકાંઠા હવે ધીરે ધીરે આમ બહુ જાગૃત થઈ ગયું છે.
હા હા, જાગૃત થઈ ગયું પર્યાવરણ માટે ખૂબ એમ.
હું એવું કહું છું કે થોડુંક સ્વાર્થી પણ, સ્વાર્થી એ રીતે કે પોતાના માટે નહીં પણ પ્રકૃતિ માટે થઈને એક સ્વાર્થી થયું છે.
હમ પર પ્રકૃતિ માટે વરસાદ જો વે તો વે.
એટલે એવું કહે છે કે ભાઈ અમારા ગામમાં પાંચ હજાર વૃક્ષો કર્યા, દસ કર્યા, હજી તમને બીજા દસ હજાર વૃક્ષો આપો.
એટલે અમે કહેતા હોય છે કે ગામે ગામ ઓછામાં ઓછા પચીસથી ત્રીસ હજાર વૃક્ષો આ પ્રકારે ઉછરે ને તો અનેક જીવસૃષ્ટિ અહીં રહે. આમ પેલું કે ને રળિયામણી ધરતી ક્યારે લાગે? તો ખાલી એકલો માણસ ઊભો હોય આ ધરતી પર તો બહુ મજા નહીં આવે આપણને.
હમ હમ
દરેક જીવ જંતુ દરેકનું મહત્ત્વ છે અને એને જો આંગણે પક્ષીઓને ચણ નાખીએ અને ચણતા હોય, ચકલીઓ ચીચી કરતી હોય અને કાબરો કલબલાટ કરતી હોય, એ બધું જ આપણને સાંભળવું ગમે છે. અને એટલે આ ધરતીમાં દરેક જીવ સરસ રીતે, પતંગિયું રંગબેરંગી ઉડતું હોય તોય આપણને ગમે છે, લકડખોદ આવીને લાકડામાં
હા, તમારા તમારા જેવા મોરી કલોલ કરતા હોય
એવું બધું કરતા હોય તો બી આપણને
તો આપણને આનંદ મળે. હા
તો આવા આનંદ માટે અનેક જીવોના ઘરો આ જંગલો બને છે.
હા
અને એટલે વધારેમાં વધારે વૃક્ષો વાવવા માટે થોડાક સ્વાર્થી થઈએ એવું ઈચ્છીએ. ગામમાં પડેલી જગ્યાઓ જે વેસ્ટલેન્ડ છે, ગૌચર છે, એમાંથી જેટલો ભાગ કાઢી શકીએ. આમ નહીં તો ગૌચર પર દબાણો થઈ રહ્યા છે બહુ જ વધારે. અમારા મહેશભાઈ છે જે અહીંયા વૃક્ષો અમે વાવ્યા પછી એની દેખરેખ માટે આમ વૃક્ષ મિત્ર હોય અમારા, અને વૃક્ષ મિત્રોની ઉપર સુપરવિઝન પાછું અમારું થતું હોય. એક એક વૃક્ષ મિત્ર સુપરવાઇઝર પાસે વીસ વીસ પચીસ સાઇટો હોય અને આખો મહિનો એ થ્રુ આઉટ ટ્રાવેલ કરતા હોય અને વૃક્ષો આવવા, ગણવા, બીમારી શું છે બધું જોવાનું કામ કરતા હોય. તો બેવટાની સાઇટ પર કેટલી વાર, એટલે આમ અનુભવ કેવો રહે?
બહુ કહેવું ના પડે એને.
જાતે કરે બધા.
અને કામ કરે કરવાનું કહીએ વૃક્ષ મિત્રને તો કામ એ સમય આપો એ પૂરો થઈ જાય.
વ્યક્તિગત રીતે આ આ વૃક્ષ ઉછરતા જોઈને કેવો આનંદ થાય છે?
આનંદ બહુ થાય છે.
બહુ થાય છે?
હા, બીજું તમારે શું કહેવું હવે?
બીજું કંઈ નહીં? સરસ. જો અમને આ અમારા આ ગ્રામવનમાંથી સિંગોય મળી સરગવાની, તો એ પણ ખાશું. વૃક્ષને લઈને હવે આપણા બનાસકાંઠામાં એક સરસ મજાની જાગૃતિ આવી ગઈ છે.
શરૂઆતમાં જ્યારે આપણે શરૂ કર્યું કે બનાસકાંઠામાં વૃક્ષનું આ આપણે કરવું છે, ગ્રામવનો બનાવવા છે, તો એ વખતે ગામડામાં જતા ને તો લોકો હસતા હતા એમ કે વૃક્ષ તો ઘણા બધા લોકો વાવે છે, બધું કરે છે, ફોટો સેશન કરે અને વૃક્ષો થતા હશે એમ. આવું
ફોટો સેશન તો ખાસ તો પર્યાવરણ દિવસે થાય ને, પેલું એક વૃક્ષ અને એની સાથે સેલ્ફી એમ.
પર્યાવરણ દિવસે ખાસ થાય. હા હા, સેલ્ફી એ રીતે થતું હતું. પણ આ મુહિમ શરૂ કરી, હવે આપણે લોકોને કહેવાની જરૂર નથી.
નથી,
અને બનાસકાંઠા આખાની વાત કરું તો બધી જ જગ્યા ઉપર લોકો જાગૃત થયા છે અને પોતે એક વૃક્ષને એક ભગવાન તરીકે માની અને પોતે જાગૃતતા લાવી ગામે ગામ અને પોતે જ વૃક્ષો મોટા કરવા માંડ્યા છે.
બરાબર.
બીજું કે આપણે જે વૃક્ષારોપણ કરીએ છીએ, ખાસ કરીને એવી જગ્યાઓ છે, સ્મશાન ભૂમિ છે, તો સ્મશાન ભૂમિ સાથે કેટલીક માન્યતાઓ એવી પ્રવર્તી હતી કે ભાઈ સ્મશાન ભૂમિમાં તો ખવાય નહીં, પણ આ
અમે આ લીધા.
ના, આ સસમાન ભૂમિ નથી.
ના ના, પણ આવું અનેક સ્મશાનમાં હોય છે.
આ સ્મશાન અને
અમે તો સ્મશાનમાંથી પણ લઈ
હા,
હા,
જઈએ છીએ અને
હા,
સ્મશાનમાં કોઠેબડા થતા હોય છે.
ખાઈએ છીએ. હા,
આપણે બધી જગ્યા ઉપર સરગવોના આ બધું ધ્યાનમાં રાખીને કરતા હોઈએ છીએ, તે કેટલાક એ ઉપયોગી પણ થાય છે.
વાહ,
આ સરગવા જે અહીંયા બેવટા ગામ છે તે સરગવાના વૃક્ષો આપણે વાવ્યા છે. જો આ રીતે જંગલો ઊભા કરવામાં આવે તો એ અનેક જીવો એમાં ખાસ કરીને જે ગાયો માટે શેડ બનાવવામાં આવે છે દસ દસ વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ લાખના, તો આપણે જ્યાં શરૂઆત કરી ત્યારથી જે ગૌશાળાની અંદર જે વૃક્ષો વાવ્યા ને, તો ત્યાં અત્યારે ગાયો એ વૃક્ષોની અંદર છૂટી ફરે છે.
અનેક
સરસ મજાની વૃક્ષોની કેનોપી બની ગઈ છે, ત્યાં શેડ બનાવવાની જરૂર રહેતી નથી.
નીચે બને. અલબત્ત નીલગાયો પણ આપણે જોઈ
નીલગાયો પણ જ્યાં ખેડૂતોને પ્રશ્નો હતા ક્યાંક એમના ઊભા પાકની અંદર નીલગાયો આવી જતી હતી, તો જંગલો બન્યા એના પછી આ ઉપદ્રવ ઓછો થયો, કારણ કે નીલગાયોને રહેવા માટે કોઈ જગ્યાઓ નથી, જંગલો નહોતા બચ્યા. પણ હવે એ નીલગાયો આ જંગલો બન્યા છે ત્યાં આવીને તે રહે છે અને ત્યાં જ એનું નિર્વાહ થઈ જાય છે.
બેઠી થઈ છે નિર્વાહ. એટલે આમ અમે જ્યારે વૃક્ષો વાવીએ ને ત્યારે અમે પાછી તાર ફેન્સિંગ કરી દઈએ કે અમારે વાંદરાય નથી લાવવા, ભૂંડાય ન આવે અને નીલગાયો નથી જોતી. પણ પછી એક વખતે બહુ મોટા વૃક્ષો થઈ જાય પછી એમના માટે આ ખુલ્લું કરી દઈએ છીએ, કેમ કે અલ્ટિમેટલી આ એના માટેનું છે. તો પ્રતુલભાઈ, તમારો બહુ જ આભાર માનું છું. આમ તો આભાર શું, આ doctor K R Shroff foundation અને V S S M અને બેવટા ગ્રામજનો ત્રણેય ભેગા મળીને બનાવેલું આ મજાનું ગ્રામવન છે અને સરસ ઉછર્યું છે. સામાન્ય રીતે અમે વૃક્ષ પૂજન જ્યારે વૃક્ષો વાવવાનું હોય ને ત્યારે કરીએ ગામ લોકો સાથે મળીને.
એ ટાઈમે
બેવટા આવવાનું નહોતું થયું, પણ આ એક દોઢ વર્ષના થયા આ વૃક્ષો, આજ પહેલી વાર આવી એટલે આજે અમે પૂજન કર્યું. પૂજન એટલે હરખ વ્યક્ત કર્યો. આમ તો
હમ
ગોળ ધાણા વેચીને.
ગામે સન્માન પણ કર્યું, ગોળ ધાણા વેચીને સન્માન કર્યું એમણે.
હમ અમને સહયોગ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો પણ.
આભાર.
તમારે અમને આદેશ.
બસ તમે જુઓ એ માટે ખાસ આ વિડીયો અને સાથે સાથે અન્ય લોકો પણ આને જુએ જેથી એમને પ્રેરણા મળે કે એમના ગામમાં પણ એ આવા સરસ મજાના વૃક્ષો કરી શકે છે અને આવા ગ્રામવનો ઊભા કરી શકે છે. ભાવિ પેઢી માટે કરવા જેવું આ ઉત્તમ કાર્ય. એને બેંક બેલેન્સની જેમ પૈસા તો આપીને જઈશું પણ ગ્રીન બેલેન્સ આપવાની આખી વાત છે. તો ખૂબ ખૂબ આભાર પ્રતુલભાઈ તમારો, બેવટા ગ્રામજનોનો, અને દરેક ગામ આમાંથી શીખે, પ્રેરણા લે અને પોતાના ગામમાં હવે સિઝન જૂન મહિનામાં શરૂ થશે પણ તૈયારીઓ આપણે ફેબ્રુઆરી માર્ચથી કરવી પડશે, તો સાથે જોડાશું તો અનેક વૃક્ષો કરી શકાશે. કેટલાક એવા છે કે બહુ મોટી ધનસંપદા ન હોય અને એમને થાય કે ભાઈ હું એકસાથે લાખોમાં નથી ખર્ચી શકતી, તો કંઈ નહીં ને પર ટ્રી અઢીસો ત્રણસો રૂપિયા તમે ખર્ચી શકો તો પણ આપણે આપણા ઘરમાં જેટલા પરિવારના લોકો છે એના નામના દસ પંદર પચાસ જે વૃક્ષો થાય એ વાવીએ તો એ રીતે પણ આ ખાસું મોટું પેલું કહે ને ટીપે ટીપે સરોવર ભરાય એ પ્રક્રિયા આખી થઈ શકે. તો સૌ જાગે, વૃક્ષો વાવે એવી સૌને પ્રાર્થના અને ઈશ્વર કુદરત સૌનું ભલું કરે ને અહીં જેટલા પણ જીવો રહે છે એ બધાને સાતા પહોંચે ને એના થકી આ જંગલનું નિર્માણ કરનાર વ્યક્તિને અને એ જેટલા પણ અહીંયા નિમિત્ત બન્યા છે સૌને પણ સાતા મળે એવી શુભભાવના.